Rajkot ના રીબડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસો અઠ્યાસીમાં ગોંડલના તત્કાલીન કોંગ્રેસ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યાના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને આપવામાં આવેલી આજીવન કેદની સજા અઢાર વર્ષ પૂર્ણ કર્યા બાદ બે હજાર અઢારમાં માફી આપવામાં આવી હતી. આ નિર્ણયના વિરોધમાં ક્ષત્રિય સમાજે સોશિયલ મીડિયા પર અભિયાન શરૂ કર્યું છે, જેમાં સાડત્રીસ વર્ષ જૂના કેસમાં માફી રદ કરવાને અન્યાય ગણાવતા અનિરુદ્ધસિંહના સમર્થનમાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. ક્ષત્રિય સમાજે રીબડા ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને પ્રદર્શન કરવાનું આહવાન કર્યું છે. Rajkot ના રીબડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં શક્તિ પ્રદર્શનનું આયોજન. ઓગણીસો અઠ્યાસીમાં ગોંડલના તત્કાલીન કોંગ્રેસ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યાના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને આપવામાં આવેલી આજીવન કેદની સજા અઢાર વર્ષ પૂર્ણ કર્યા બાદ બે હજાર અઢારમાં માફી આપવામાં આવી હતી. આ નિર્ણયના વિરોધમાં ક્ષત્રિય સમાજે સોશિયલ મીડિયા પર અભિયાન શરૂ કર્યું છે, જેમાં સાડત્રીસ વર્ષ જૂના કેસમાં માફી રદ કરવાને અન્યાય ગણાવતા અનિરુદ્ધસિંહના સમર્થનમાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. ક્ષત્રિય સમાજે રીબડા ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રદર્શન કરવાનું આહવાન કર્યું છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, રીબડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં શક્તિ પ્રદર્શનનું આયોજન, શું વિગતો?
આપને જણાવી દઉં કે સુપ્રીમ કોર્ટમાંથી જે ઓર્ડર છૂટ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજા રીબડા ગામના, તેમને હવે જે જુનાગઢ જે જેલમાં છે તેને રજૂ કરવું પડશે અને જે સરેન્ડર છે તે થવું પડશે. સમગ્ર કેસની વાત કરવામાં આવે તો સાડત્રીસ વર્ષ પહેલા પોપટ લાખા સોરઠિયા જે તાત્કાલિક ધારાસભ્ય હતા ગોંડલના, તેની પોઈન્ટ બ્લેન્ક રેન્જથી હત્યા કરી નાખવામાં આવી હતી. આ આ સમગ્ર કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સજા પણ પડી હતી. સજાના જે અઢાર વર્ષ જે જેલમાં રહ્યા બાદ તેમને જે સજા માફી આપવામાં આવી હતી, પરંતુ આ જે કેસને જે પોપટલાખા સોરઠિયાના પુત્ર દ્વારા જે પડકારવામાં આવ્યો હતો, પ્રથમ હાઈકોર્ટ અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં જે હાઈકોર્ટમાં જે ફટકારવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે હાઈકોર્ટ દ્વારા આ જે સમગ્ર કેસમાં ફરીવાર જે સરેન્ડર કરવાનો ઓર્ડર છે તે આપવામાં આવ્યો હતો.
અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા સુપ્રીમ કોર્ટમાં જે પિટિશન દાખલ કરવામાં આવી હતી, પરંતુ તે પૂર્વે જ અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી હતી અને જુનાગઢ જેલમાં સરેન્ડર થવા માટે અઢાર સપ્ટેમ્બર સુધીનો સમય છે અનિરુદ્ધસિંહ જાડેજાને આપવામાં આવ્યો છે. હવે આ સમગ્ર કેસને લઈને ક્ષત્રિય સમાજમાં એક પોસ્ટર વોર જે છે તે ચાલુ કરવામાં આવી છે. અલગ અલગ પોસ્ટ છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરવામાં આવી છે. તેમાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં જે આગામી પાંચ તારીખના રોજ જે સમર્થનમાં ક્ષત્રિય સમાજના યુવાનો અને લોકો છે તે તમામ જે રીબડા ગામે જે એકઠા થાય અને પ્રદર્શન કરશે તેવું આહવાન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે અઢાર તારીખ જે છેલ્લી છે તે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવી છે. અઢાર તારીખ સુધીમાં જુનાગઢમાં જે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર થવું પડશે. એટલે ચોક્કસપણે હવે તેઓ જે સરેન્ડર કરશે કે નહીં તેના ઉપર પણ સૌની નજર છે. તો બીજી તરફ મોટી સંખ્યામાં આપ જે પ્રદર્શનમાં જે ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉમટી પડે તો પણ ના ન કહી શકાય. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી.